એ સભાળો દરેકની કોનોના લાલભાઈ ગોમે ગોમના રબારીઓ સભાળો આજના ગોગાના ભરપૂના આ ફૂલે મજા, વસપે મજા, ચંદડીએ મજા, આ મોડવે મજા, તારા નેહડે ગોમ ચોપે મજા, આવું મારા વિહતના રોમ કહે છે ભાઈ. તે તમે બે હાથે આલ્યા અને ભરપૂરે હજારે હાથે ગણી દીધા, એવું મારા વિહતના રોમ કહે છે. રમેશભાઈ, તે હું કહેતા હરિવેગડા હું જબરી નહીં, મારો દીવાનો પ્રભુ જબરો છે ભાઈ. તે તમે ભાવ કરી કરીને આપ્યું છે તો તમારા ભાવનું પરમણ મારો ગોગાનો રોમ નહીં જવા દે, તારી કડની કુળદેવી મારી લૂંટી ચૂંટીની ધણીઓને નહીં જવા દે. આવું મારા વિહતના રોમ કહે છે ભાઈ. એ સભાવાળો મારી નાતવાળો પાખડવા શ્યામ શ્યામાળો આ ગોગાના ફૂલે ઓસપે ઘડી બે ઘડી વાર મારા ગોગા હણવેરા કાઢી છે તો આ ગોગાના પ્રભુ રાજી છે. મુવાળ મોઢા ચેલાની વિહેત માતા રાજી શું ભાઈ. કાઢીનાર બારીઓ ડોકરવાના દેહીઓ લાખવનાર બારીઓ, હું તમારી વિહેત છું, હું કાઢીના મકોણાનું દેરું છું ભાઈ. લાલા રાજુ કોઈ દાડો નેહડે આ ઉમરે બાણે દુબરી વેળા રોગ ફજે તો થાય નહીં, મારા વિહતના રોમ કે છે.
ખમા
કોઈ દાડો દુનિયાના હોશિયારા બાપરા બચારા નહીં થવા દે, હું તમારી વિહત માતા છું ભાઈ.
મળી મળી
એ વગાડ હું કાઢીના કોટનું દેરું.
મારે નોન્યા ભળિયાને અમદાવાદના કોઠા દેરા વાહ કરો.
રે મારી કાળી હોના જતનું દેરું વઈ તો
વેળા જબરી છે, આજનો સમો જબરો છે. તમે મને ગોગા હજાયો છે તો મારો ગોગો દોદડો.
બોનવાળાના દેહયો, બોનવાળાના ભોળિયો.
મન મેરું પર્વત જેવું રાખું સુર બાર્યો, હૈયે કોઠે દયા રાખું છું. મારું વિહેતનું દિલ દરિયા જેવું સર બાર્યો. જમજમ દાડો જશે, વેળા જશે, મારો ખમા કહેવાનો.
મારા ડાપણના દરિયા તેરા લાલભાઈ રમેશભાઈ મારા સવાલા જવાબ કે મારા ગયાનું ગરબણ.
વાદીઓની માતા શું મુકાળી ચૌદશ ના મલ્યાનારી ફૂલભાઈ શું ભાઈ.
મારે કાળકાના ચરણની એ મારી જીવનની મારી ભારતી મારી મોતિયા તરગાળાને ભીમ્યા તરગાળા જોને ભગવાને આયા. આવી ખબર નથી, વાતો જુદી હતી, આવી ખબર નથી, રચના જુદી.
મોતિયાનો ખેલ જોવા લોકો કોઈ આયા.
કર્યું બંગાળના દોધડો હે ભો હું સદરુ મળે ખુમા ખટણાની વિહત ખમા છું ભાઈ.
એમ કૈલાસ માનસરોવર મોહન.
હે ભુવો અમૃતભાઈ ગોવાભાઈ આજુ.
ભક્તો પૂર્ણા રાજુ ખટોળા અનિલ.
ઓ બાપો બાપો.
મારી ગુંટેળાની મારી મેહો માધમના વાત રકનાની મારી ઉગમણા દેશની મારી
સભાવાળું વનવાળાના દેવીઓ અનિલભાઈ લાલા ભુવા, જે ભાઈ રાજુ ખટાણા, મારી હાથે હાથમાં મજા. આ ફૂલ હોનાનો, આ મોઢવું હોનાનું, આ ચંદડી હોનાની, એવું મારા ગોગાના ભગવાન કહે છે. હું જેતુરના ખટણાની માતા પૂછું ભાઈ, તારા લાલાના દેરા મજા, તારા જગતમાં મજા. બે વર્ષોની શરમે કદાચ આ સભામાં મારા ગોગાના ફૂલો નમ્યું હશે, એનું પ્રમાણ મારા ગોગાના દીવાના ભગવાન રાખશે એવું વાંઠોડના દેવની માતા કુસુમ મારા દીપોના પ્રભુ કહેશે. ભાઈ, જેદારની તોષમ હતી એ દાડનો ગોગો તમારી આબરૂ લાજ રાખતો આવ્યો છે. જેદારની તમારી તોષમ હતી સભાવાળો રબારીઓ અને ઊંટણની માતા બોલતી છે, માટીનો બે છે અને આજે રાખે છે એવું હોનફોરના રબારની માતા કુસુમ મારા ઝોપડીના પ્રભુ કહેશે. પછી હોનાનું જગન હોનાનું સભાવાળો હગા વાલું
અરે અરે ભાઈ, કને છેતર્યા કને છેતરવામાં મારી દીપડીના કાળજેના હૃદય ધાનમાં જો ભાઈ, કંટાળની મોરી હણું કરીને લેબડે ચડી જઈશું.
ભગવાન રાખશે એવું વંથોડના દેવની માતા કુસુમ સભાવાળું. પછી લાલભાઈ, કોઈ ખોટ ગોગાએ મેલી નહીં, ભગવાન કોદાળ ખોટ આબા નહીં દે. અને ક બગડ સભાવાળો પણ એનું નાવડું કિનારે ભગવાન પોકાડશે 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 એવું મારા દેવના ભગવાન કહેશે. પછી લાલભાઈ.
કાળી ગોળાયું કાળીની પહાડ ગવાઈ ભાઈ એ.
એવું કાળીના મકવાણાની માતા બોલું છું. હવની જય. એ સભાવાળો, ઔ દેતની ગોગોનું દેવ બોલું. મારો ભગવાન
ભારે ભાઈ ફોટા પાડજે ભાઈ. હસો તમને કોઈ વાંધો નહીં.
ગમનભાઈ દીકરાનો રોમ સ એના કરતા યશ
જેટલું હવે વાત તો ત્રણ ચાર લાખ નો ગાડો છે.
હવની જય.
નહીં એવું એવું ગોગો એવું બહુ ગણવાળો
આજે
કમડી વાળી પ્રતિષ્ઠા હતી ને, આ કુર્સી જોડે મોઢવા ફેદી જાય આટલે આટલે પોણે રાતે કુર્સી પર બોલ્યો એવું એ કમડી વાળે મારો હોમેનો કિસ્સો એ આ પ્રતિષ્ઠામાં કમડી વાળે કે વહેલો મોડવો વધારી દેજો, લે વાવાઝોડું ચડવાનું વાવા અને મોડવા ફેદાઈ જાય ને કેડામાં પાણી છે. કમડી વાળે કેડામાં પાણી હતા કીધા આ પ્રતિષ્ઠા
ભક્તિ લગ્ન એવી.
એવું હતું, એવું હતું. બોલો એ વાત ધૂનવાની જરૂર નહીં હો.
લડા પેશી માણસો હતા પેલા.
એ જ
માણસો એ નહીં.
હવે હું થયું ખબર?
નાટકું બીજું પડ્યું છે.
હવે હારું, હવે વારે લાખ ને બે બે લાખ થયા.
ગોગો ગોગો કોઈ હમ ખવડાવ પૈ જો કાલે વળતી જો.
ઉસે મતા બે હાથથી દીધેલો અમે કોક દાડ આવશું કગર વગર કરીને ઉસીના લઈ જાવ. થઈ જાય એટલે થેલી લઈને નીકળું તો સર.
મારા આવી ગયા, આવી ગયા.
હા ભાઈ.
તમે ભાજપમાં પુરાણા ખબર હે અમને, પણ આટલા બુવાજીનું
ઓમ ભાજપ ને હું થયું
અરે સરકાર છે જેમ ભાજપનું છે એટલે તમને ઓછા પડે તો કાલ ભૂકા
એટલે
આ કોક દાડો યાર તમને
બોલાવો.
પણ આ તો જે કઈ ભાજપની બેરમણી આલી છે.
અમારું ના ના પણ
એમ નહીં, એટલે તમારું સન્માન કર્યું એ બે રીતનું, ભુવા રીતનું, નેતાજી રીતનું, એવું કીધું સરપંચ.
જય ગોગા મહારાજ જય.
બેહો બે.
જમના બેની જાણીએ ગોગો ફરતો મારા એ ઘુઘરિયાળા ભાઈ ઘુઘરિયાળા ઘુઘરી.
વેળા એ આપણે મુમોનવાડે કુર્સી જીવાનો ગોગો આનંદમાં છો.
મારા કુલસી ભગત મર્યો નોમ રાખનારા મારા મારા મેવાડી વસીનો ભય કરીને પ્યોર દિહાના ગાડું મેલવા આવ્યો. સંધ્યા ટેમ થયો જણશો ભાળીને બાવળિયા ઓની દોનત બગડી ગોગા કાઢતા કાઢતા કોની મોનવાળાના દેહો
સદા પરાના મહેમાનો દેવ કીધે દેરો હતો નહીં ગોગા.
રમેશભાઈ રીતેશ, આ વેળાએ આપણે આ ઘડીએ ગોગો એવા આલું છું કે મારો નારાયણ તમારા ચાર ડગલા
કાઢે મારા ગોગાએ નાક ડૂચો ભર્યો, આજે નાક ચૂડ્યું તળાવ કે
ભુવાના ઘરનું બાવળું ઝાલ્યું. આ તો નાદી રાજુ બાપડા બચારા થવા દીધા નથી.
એ વર્તાવા સી વર્તાવા
રમેશભાઈ,
બાપુ.
જે દાડો અમદાવાદના વાઘને રહેવા જા, દાડો સોનતાના આર્યો હાર મુગો શિકોતર મેલવા એ દાડો ગમનભાઈ ચાળી પચાવરની વાત છે.